મિત્રો, અહીંયા એક સરેરાશ ગોતવાના બે દાખલા આપેલ છે. તો પબ્લિક શું કરે ખબર? કે આમ ટોટલ મારવા જ માંડે ને પછી સંખ્યા ગણે ને છેદમાં લખે ને average મેળવે. આપણે કાંઈક નવું, જેને આવડો ટોટલ મારવાની આળસ થતી હોય ને એ જ કાંઈક ટ્રીક ગોતી શકે, ટ્રીક એપ્લાય કરી અને જવાબ મેળવી શકે. તો આમાં શું કરવાનું? તો કે મને આમાં એકી સંખ્યા જેવું દેખાય છે, સંખ્યા ગણી લઈ કેટલી છે? 7 સંખ્યા છે, બરાબર? તો 7ની વચ્ચેની સંખ્યા કઈ થાય? વચ્ચેની સંખ્યા 3 આ બાજુ મૂકવાના, 3 આ બાજુ મૂકવાના, વચ્ચેની સંખ્યા આ થાય. તો આ આપણો જવાબ છે. દાખલો ગણવાની પણ જરૂર નથી. જોઈએ નેક્સ્ટ દાખલો શું આપેલ છે. તો કે અહીંયા બેકી સંખ્યા આપેલ છે, બેકી સંખ્યા આપેલ છે. તો શું કરવાનું? સંખ્યા ગણવાની. 1 2 3 4 5 6, 6 સંખ્યા છે. તો 6માં વચ્ચેની કઈ લેવી? તો કે વચ્ચેની સંખ્યા કઈ લેવી? તો કે અહીંયા વચ્ચેની સંખ્યા હોય, કઈ હોય? તો કે જુઓ આ બેની વચ્ચેની કઈ થાય? 239. તો 239 આપણો જવાબ છે.